નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું પોતાની આધ્યાત્મિક યુટ્યુબ ચેનલ પર, જ્યાં આધ્યાત્મિક જ્ઞાન અને ભક્તિની વાતો થાય છે. આજના આ ખાસ વિડીયોમાં આપણે વાત કરીશું, નામજપ કોનું કરવું? રામજી, કૃષ્ણજી, રાધાજી કે શિવજીનું? મિત્રો, આજે કલિયુગમાં દરેક વ્યક્તિના મનમાં આ પ્રશ્ન ઉઠે છે કે નામજપ કોનું કરવું? શ્રી રામનું, શ્રી કૃષ્ણજીનું, રાધારાણીનું, ઓમનું કે શિવજીનું? કયું નામ વધુ શક્તિશાળી છે? કયું નામ જપવાથી મોક્ષ મળશે, મનની શાંતિ મળશે, દુઃખ દૂર થશે? આ વિડીયોમાં આપણે વેદ, પુરાણ, શાસ્ત્રો અને સંતોના અનુભવોના આધારે વિગતવાર સમજીશું. આ વિડીયો થોડો લાંબો થશે, પરંતુ પૂરો જુઓ અને છેલ્લે કમેન્ટમાં લખજો તમે કોનું નામ જપ કરો છો. મિત્રો, પહેલાં એક નાની વાત. કલિયુગમાં ભગવાને જાતે કહ્યું છે કે નામ સ્મરણ એ જ શ્રેષ્ઠ સાધન છે. પદ્મપુરાણ, કલિશંત પુરાણ, ઉપનિષદ અને શ્રીમદ ભાગવતમાં વારંવાર કહેવાયું છે કે આ યુગમાં પૂજાપાઠ, યજ્ઞ, તપ બધું મુશ્કેલ છે, પણ નામ જપ દરેક માટે સુલભ છે. ઘરે, રસ્તે, કામ કરતા કરતા પણ. નામ જપ છે શું અને તેનું મહત્વ? સનાતન ધર્મમાં નામ જપ એટલે ભગવાનના પવિત્ર નામનું સતત સ્મરણ. સંત તુકારામ મહારાજ કહે છે, કોઠે લપસી નારાયણા તરી નામ હોઠે નેસી, આમહી અહર્નિશી તેચી ધોકું. અર્થાત, હે ભગવાન, તમે ગમે ત્યાં છુપાઈ જાઓ, અમે તમારા નામથી તમને શોધી કાઢીશું. ભગવાનનું રૂપ તો અદૃશ્ય થઈ શકે, પણ નામ અમર છે. નામથી અસાધ્ય કંઈ નથી. શિવજીએ પાર્વતીજીને કહ્યું કે રામ નામનું એક નામ વિષ્ણુ સહસ્ત્ર નામ જેટલું છે. નામ જપથી માયાની અગ્નિ થંભી જાય છે, અહંકાર ઓગળી જાય છે, આત્મા ભગવાન સાથે એકરૂપ થાય છે. મરણ પછી પણ નામ લિંગ દેહ સાથે જાય છે અને મોક્ષનો માર્ગ ખુલે છે. સમિષ્ટમાં પણ નામ જપથી ધર્મનું રક્ષણ થાય છે. મિત્રો, શ્રી રામનું નામ સૌથી સરળ અને તારક છે. પદ્મપુરાણમાં શિવજી પાર્વતીજીને કહે છે, રામ નામનું એક નામ સહસ્ત્ર નામો સમાન છે. બે આમ અક્ષરોમાં બ્રહ્મા, વિષ્ણુ અને શિવ સમાયેલા છે. જપ કેવી રીતે કરવો? શ્રી રામ જય રામ જય જય રામ, આ તારક મંત્ર છે. દરેક અક્ષર લાંબો અને કોમળ ઉચ્ચાર કરો. અર્થ સમજીને જપો. Shri Ram is equal to આવાહન, જય રામ is equal to સ્તુતિ, જય જય રામ is equal to શરણાગતિ. રામનવમીના દિવસે આ નામ જપ એક હજાર ગણો વધુ ફળદાયી છે. તુલસીદાસજીએ કહ્યું, રામ નામ મનીદીપ ધરુ જીવન નિર્મળ કરે છે.
રામનવમીના દિવસે આ નામ જપ એક હજાર ગણો વધુ ફળદાયી છે. તુલસીદાસજીએ કહ્યું, રામ નામ મની દીપ, ધરુ જીવન નર્મળ કુરુ. રામ નામથી દુઃખ, રોગ, પાપ બધું દૂર થાય છે. ઘણા ભક્તોને રામ નામથી ચમત્કાર થયા છે. સર્પદંશમાંથી બચાવ, આર્થિક સંકટમાંથી મુક્તિ. હવે આવીએ કૃષ્ણ પર. મિત્રો, ઘણા લોકો પૂછે છે કે કૃષ્ણ કૃષ્ણ કેમ નથી કહેતા? કારણ શાસ્ત્રીય છે. વૃંદાવનના જ્યોતિષીઓ અને શાસ્ત્રો કહે છે કે ભગવાન કૃષ્ણે રાધા રાણીને વરદાન આપ્યું હતું કે મારું નામ હંમેશા તારા નામ સાથે જ લેવાશે. તેથી Radhe Radhe અથવા રાધે કૃષ્ણ જપો. રાધાનું નામ પહેલાં લેવાથી રાધા રાણીની કૃપા મળે છે અને તેનાથી કૃષ્ણ પ્રસન્ન થાય છે. શાસ્ત્રોમાં કહ્યું છે, રાધા કૃપા વિના કૃષ્ણ કૃપા ન મળે. હરેકૃષ્ણ મહામંત્ર. Hare Krishna Hare Krishna કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આ કલી સંત તરણ ઉપનિષદમાં કલિયુગનું તારક મંત્ર કહેવાયું છે. કૃષ્ણના એકસો આઠ નામ જપવાથી ચંદ્રગ્રહણમાં પણ મુક્તિ મળે છે. કૃષ્ણ નામથી પ્રેમ, આનંદ અને ભક્તિ વધે છે. રાધારાણી સ્વયં ભક્તિનું સ્વરૂપ છે. Radhe Radhe જપવાથી હૃદયમાં પ્રેમનો ઉદય થાય છે. ઘણા વૈષ્ણવ સંતો ફક્ત રાધે જપીને સમાધિમાં જાય છે. રાધા નામથી કૃષ્ણની લીલાઓનું સ્મરણ થાય છે અને જીવનમાં મીઠાશ આવે છે. મિત્રો, ઓમ એ પ્રણવ મંત્ર છે, સર્વ વેદોનું મૂળ. વૈજ્ઞાનિક રીતે ઓમના જપથી મગજના આલ્ફા વેવ વધે છે, તણાવ ઓછો થાય છે, હૃદયના ધબકારા સ્થિર થાય છે. શાસ્ત્રોમાં ઓમને બ્રહ્મ સ્વરૂપ કહ્યું છે. ઓમ જપવાથી સમગ્ર વિશ્વ સાથે જોડાણ થાય છે. યોગીઓ ઓમના જપથી કુંડલીની જાગૃત કરે છે. ઘરમાં ઓમનું જપ કરવાથી વાતાવરણ શુદ્ધ થાય છે. નવી શરૂઆત કરતા પહેલા ઓમ બોલવું શુભ છે. હવે શિવજી. શિવ શિવ એકલું ન જપો, કારણ કે તે પંચતત્વ અને પંચભૂતની શક્તિઓને આકર્ષે છે, જે ક્યારેક અનિષ્ટ કરી શકે. તેના બદલે હર હર મહાદેવ અથવા Om Namah Shivaya જપો. Om Namah Shivaya પંચાક્ષરી મંત્ર છે. નમઃ શિવાય અક્ષરો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશનું પ્રતીક છે. આ જપથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે, આરોગ્ય સારું થાય છે, ભય દૂર થાય છે. શિવપુરાણમાં કહેવાયું છે કે આ મંત્રથી મોક્ષ સુદ્ધા મળે છે. મહાશિવરાત્રિ કે સોમવારે એકસો આઠ વાર જપ કરો, ચમત્કાર જુઓ.
તો કોનું જપવું? મિત્રો, સલાહ એ છે કે સારું સમાચાર બધા માટે એક જ છે. ભગવાન એક જ છે, નામ અલગ અલગ. પોતાના ઈષ્ટદેવનું નામ જપો, જેનાથી મનમાં શ્રદ્ધા અને પ્રેમ જાગે તે. જો કોઈ નક્કી ન હોય તો Om Namah Shivaya અથવા હરે કૃષ્ણથી શરૂ કરો. કેવી રીતે જપવું? તુલસી અથવા રુદ્રાક્ષની માળાથી એકસો આઠ વાર માળા છેલ્લી બે આંગળી પર રાખીને જપો. અંગૂઠો મેરુ પર ન લગાડો. સવાર સાંજ પંદર પંદર મિનિટ મનમાં પણ જપી શકાય. શ્વાસ સાથે જોડીને જપો તો વધુ અસર કરે. મિત્રો, નામ જપ જીવન સુખમય બનશે. આ વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ઘંટી દબાવો. કમેન્ટમાં જણાવો કે તમે કોનું નામ જપ કરો છો. જય શ્રી રામ. ધન્યવાદ.